સુઈગામ ખાતે બનાસકાંઠા જિલ્લાના વિભાજન દ્વારા નવીન વાવથરાદ જિલ્લાનું નિર્માણ થયું છે. એ માટે આજે સુઈગામ તાલુકાના તમામ સરપંચશ્રીઓ, સહકારી આગેવાનો, દરેક સંસ્થાના આગેવાનો, દરેક યુનિયનના વડાઓ અને તમામ પ્રજાજનો આજે ખૂબ ઉત્સાહમાં છે અને વાવથરાદ નવો જિલ્લો બનવાથી આજે સુઈગામના તમામે તમામ પ્રજાજનોએ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એવા જ આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબના સૌનો હૃદયપૂર્વક આભાર માની અભિનંદન આપી અને સાથે સાથે નવીન જે થરાદ જિલ્લાનું નિર્માણ થયો છે તેનું વડું મથક થરાદ શહેર ખાતે રાખવામાં આવે છે. તેના સમર્થનમાં તમામ પ્રજાજનો અને તમામ રાજકીય અને સામાજિક અને સહકારી આગેવાનોને સમર્થન આપે છે. અને અમે પણ દરેકે દરેક મિત્રોને વિનંતી કરીએ છીએ કે અમારો તાલુકો બૃહદ જિલ્લો હતો ત્યારે અહીંથી લગભગ 150 કિલોમીટર અંતર થતું અને અત્યારે નવીન જિલ્લો બનવાથી લગભગ 45થી 50 કિલોમીટરના અંતરે દરેકને લોકોને લાભ મળી શકે છે. માટે આ જિલ્લાનું નિર્માણ થવાથી આ વિસ્તાર જે પછાત વિસ્તાર, આ વિસ્તારના વિકાસ માટે અને આ વિસ્તારની સમૃદ્ધિ માટે નવીન જિલ્લો બનવાથી ખૂબ લોકોનો લાભ થશે અને સાથે સાથે આ વિસ્તારનો ખૂબ વિકાસ થશે. આ વિસ્તાર આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય જિલ્લો બનશે ત્યારે આ વિસ્તારની અંદર બહોળા પ્રમાણમાં ગ્રાન્ટો આવશે અને આ વિસ્તાર તમામ પ્રજાજનો, તમામ આગેવાનો, તમામ સરપંચો, તમામ યુનિયનો યુનિયન સાથે સુઈગામના તમામ તાલુકાના વેપારી યુનિયનો સાથે આજે જે નવીન તાલુકો, નવીન જિલ્લો બન્યો છે સમર્થનમાં આજે આવી અને પ્રાંત સાહેબશ્રીને પત્ર પાઠવ્યો છે. સાથે સાથે સમર્થન મુખ્યમંત્રી સુધી પહોંચે અને અમારો તાલુકો વિસ્તાર હતો, આ વિસ્તાર વિકાસને વંચિત હતો, એ વિસ્તારનો વિકાસ થશે. અમારા લોકપ્રિય નેતા વિસ્તારના ધારાસભ્ય બન્યા અને આ સુઈગામને પ્રાંત ઓફિસ આપી, કોલેજ આપી, આઈટીઆઈનું કેન્દ્ર, માં ભગવતી નડેશ્વરીનું મંદિર.
પાલનપુર જિલ્લો હતો, ઘણો બધો દૂર પડતો હતો અને વસ્તી વધી ગઈ હતી. એના કારણે મોદી સરકારે અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સરકારે અને આપણા એક નવયુવાન અને જોધા બરાબર કે કોઈ પ્રજાને તકલીફ ન પડે એના માટે શંકરભાઈ ચૌધરી, અમારા ગુજરાતના અધ્યક્ષ, ડેરીના ચેરમેન અને પૂર્વ મંત્રી, જ્યારે અમારા સુઈગામમાં ધારાસભ્ય હતા ત્યારે નડાબેટમાં ટુરિઝમ બનાવ્યું, ત્યારે એમ કહેતા હતા ટુરિઝમ શું કામ આવશે? જેણે 17-8 લાખે એકર જમીન વેચાતી હતી, એ 32 લાખે એકર વેચાય છે, છતાં જમીન મળતી નથી. અને જાય અને અત્યારે થરાદ જિલ્લો બનાવ્યો, એના માટે અમે ખૂબ ખુશખુશાલ છો. દરેક પ્રજા, દરેક તાલુકા અને આ જિલ્લાની તમામ પ્રજા સાધનોની મારામારી, એક્સિડન્ટ એમાંથી બચવા માટે નજીક નજીકમાં આ જિલ્લો બનાવી અને એમણે જે કામ કર્યું છે એમના માટે ખૂબ અને દિલ્હી સરકાર, કેન્દ્ર સરકારનો અને જે આ વસ્તી છે એની આખી વસ્તી અત્યારે ખુશખુશાલ છે અને ખૂબ ગામમાંથી કોઈને એવું લાગતું હોય તો કોઈ સરકાર એમ નથી કીધી કે અહીં રહો, એ સરકારને જે કરવું છે એ કરશે અને સારું થશે.
આજે બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ સુઈગામ ખાતે બહોળી સંખ્યામાં સમગ્ર દરેક જ્ઞાતિ સમાજના આગેવાનો દ્વારા બહોળી સંખ્યામાં વાવથરાદ જિલ્લાના સમર્થનમાં જે રેલી કાઢી અને પ્રાંત સાહેબને જે સમર્થન પત્ર આપવામાં આવ્યું અને જે બહોળી સંખ્યામાં સુઈગામ તાલુકાના
આખો તાલુકો સુઈગામ તાલુકો અને અહીં તો આખે કોંગ્રેસ કે ભાજપ કોટા જોડે પ્રજા છે અને બધા એક તનમન થઈ અને નજીક વહીવટને ભાગે થરાદ જિલ્લો આવે છે, બોર્ડર નજીક આવે છે, એટલે ભય.
ભાઈ જયપાલ, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી. આજરોજ અમે કોંગ્રેસ પાર્ટીના તમામ સમાજના આગેવાનો વાવથરાદ જિલ્લાના સમર્થનમાં સરકારને અમારો ટેકો જાહેર કરીએ છીએ તથા વાવથરાદને અંતરિયાળ વિસ્તારને, જે એક બાજુ પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બોર્ડર લાગે અને બીજી બાજુ રાજસ્થાન રાજ્યની બોર્ડર લાગે, એવા વાવથરાદને રૂરલ એન્ડ બોર્ડર એરિયાને જિલ્લા તરીકે પસંદ કરી અને
રમેશભાઈ જાખેસરા, પ્રદેશ ઉપાધ્યક્ષ, એસસી મોરચો, ગુજરાત રાજ્ય. આજ રોજ સુઈગામ ખાતે સુઈગામ તાલુકાના વિવિધ સહકારી મંડળીઓ, સેવા સહકારી મંડળીઓ, ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, મુખ્ય આગેવાનો જે જે જિલ્લાના છે, તાલુકાના છે, એ તમામ આગેવાનો આજે અહીંયા પ્રાંત કચેરી ખાતે જિલ્લાના સમર્થનમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આ તકે હું દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને આપણા સૌના નેતા શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આપણને વાવથરાદ નામનો અલગથી આપણને જિલ્લો આલ્યો એના.